ખેડૂત સંગઠન દ્વારા પાકને નુકસાન અને વળતર બાબતે રેલી યોજી સાયલા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગરના સાયલા મામલતદાર કચેરી ખાતે ખેડૂતો દ્વારા મોટી સંખ્યામાં રેલી સાથે મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સુરેન્દ્રનગરના સાયલા મામલતદાર કચેરી ખાતે ખેડૂતો દ્વારા મોટી સંખ્યામાં રેલી સાથે મામલતદાર કચેરી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાયલા તાલુકાના ખેડૂતો દ્વારા મામલતદારને આક્રમક રજૂઆત કરવામાં આવી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકા ખાતે ખેડૂતોના પાક નુકસાનને અંતર્ગત વળતર ન ચૂકવતા સાયલા તાલુકાના 14,000થી પણ વધારે અરજીઓ કરવામાં આવી હતી. સાયલા તાલુકાના અતિવૃષ્ટિને કારણે તમામ પાકોને મોટા ભાઈ નુકસાન થવા પામ્યું હતું, જ્યારે ખેડૂતોએ વળતરની માંગણીને લઈને આક્રોશ સાથે રેલી યોજી હતી. સાયલા તાલુકાને પાક નુકસાન થાય તે બાકાત રાખવામાં આવ્યું હતું, પરંતુ સાયલા તાલુકાની ખેડૂત સાથે અન્યાય કરી રહી હોય તેવું લાગી રહ્યું છે. આ રેલીમાં રમેશભાઈ મેર, મયુરભાઈ સાકરિયા, રાજુભાઈ કરપડા, દેવકણભાઈ જોગરાણા અને અજીતભાઈ ખોરાણી, શામજીભાઈ મેર, ભગુભાઈ ત્રામટા અને દામજીભાઈ તથા સાયલા તાલુકાના આજુબાજુના ખેડૂતો આ બાઇક રેલીમાં મોટી સંખ્યામાં જોડાયા હતા.
સાયલા મામલતદાર કચેરી ખાતે આમ આદમી પાર્ટી અને ખેડૂત સંગઠન દ્વારા સાયલા તાલુકાના જે પાક નુકસાનનું વળતર ન ચૂકવવાના કારણે ખેડૂતોને, સાયલા તાલુકાના ખેડૂતને મોટું અન્યાય કરવામાં આવ્યો છે. ત્યારે અમારા આમ આદમી પાર્ટીના નેતા અને ખેડૂત નેતા મયુરભાઈ સાંકરિયા હોય, દેવકણભાઈ જોગરાણા, અજીતભાઈ ખોરાણી, પ્રવીણભાઈ પટેલ તથા અમારે રાજભા ઝાલા વગેરે ખેડૂત આગેવાનો દ્વારા આજે મામલતદાર કચેરીએ ખેડૂતના હિત માટે, ખેડૂતના ન્યાય માટે, જે સરકાર કહે છે કે ભાઈ અમારી પાસે પૈસા નથી, અમારી પાસે ફંડ નથી, ત્યારે 1500 જેવી રકમ ખેડૂતોએ દાન કરી અને અહીંના ખેડૂત, સાયલા ખેડૂતોના નુકસાન હોવા છતાં ખેડૂતોએ દાન કરીને સરકારને કીધું છે કે આવનારા સમયમાં જે સપ્ટેમ્બરની જે અમારી પાક નુકસાની છે એને તાત્કાલિક અસરથી અમને વળતર ચૂકવવામાં આવે. સાથે સાથે જે ખેડૂત પાક ધિરાણ લે છે એ પાક ધિરાણમાં પણ જે 27%, 7% જે રિફંડ હોવું જોઈએ એ રિફંડ અહીંની સાયલા તાલુકાના ખેડૂતને મળ્યું છે નથી, તો તાત્કાલિક અસરથી એ પણ રિલીઝ કરવામાં આવે એવી માંગણી સાથે આજે આ ટીમ દ્વારા મામલતદાર કચેરીને આવેદન આપી અને રજૂઆત કરવામાં આવી.
દુઃખ એ છે, ખેતીવાડી અધિકારીને પૂછીએ કેટલા વીઘે હેક્ટર થાય તો કે નથી ખબર. સાહેબને પૂછીએ છીએ કે અતિવૃષ્ટિનો મેન્યુઅલ શું છે, હું જેની પાસે આખા તાલુકાની સત્તા છે એ સાહેબ કહે છે 200% હોય તો 200% વરસાદ ચાલુ સિઝનમાં કોઈ તાલુકામાં નથી પડ્યો. સાહેબ, અતિવૃષ્ટિના મેન્યુઅલ પ્રમાણે સાયલા અને ચોટીલાનો સમાવેશ થાય. અમે તમને ઉતારી પાડવા નથી આવ્યા, અમારા દુઃખની વાત કરવા આવ્યા છીએ. અને જવાબદાર અધિકારીઓ જે, એક મિનિટ ભાઈઓ, જવાબદાર અધિકારીઓ છે ને સાહેબ, એની પાસે નોલેજ નથી ને ત્યારે જ આ જગતનો બાપ ભિખારી બન્યો છે. દુઃખ છે અમને. ઓગસ્ટ મહિનાના એન્ડમાં અતિવૃષ્ટિ થઈ, વરસાદ ભયંકર પડ્યો છે. 24 કલાક 48 કલાકમાં સાહેબ 15 ઇંચ કરતા વધારે વરસાદ પડ્યો, તેમ છતાંય સહાયથી વંચિત રાખવામાં આવ્યા. જાણી જોઈને સર્વે નથી. ક્યાં ગયા ભાઈ સુદામડા વાળા?
હા રહ્યા સાહેબ.
શું થયું તું તમારે ત્યાં સર્વેમાં આવ્યા તો?
હા, નહીં, એક સેકન્ડ બેન લખીને.
Reporter Jaysinhbhai Sarola, ABC news, Sayla.